જોડી ભાઈ.
બાકસ.
ભંગાર રાજુ બર્થડે એ પબ્લિસિટી બધી ભેરી થઈ.
ભંગારાજી.
ये हमारा भंगार राजू का बर्थडे.
ભલે ભલે એમને કોઈ ભલે
મોય આવે ટોપી ભરાઈ દે. બાકસ બાકસ.
નિલેશ કટે કટે કરે.
હા, અત્રે જ જર્મન.
ના, મને યાદ આવે આમાં ટોપી ભરાઈ ભરાઈ.
ભલે ભાઈ, મસ્ત લાગે.
વાળ આગળ કર્યું બસ જેવી હતી.
હા, મસ્ત લાગે છે.
અરે.
કેમ કે ગઈ?
આ શું કે?
હાથમાં પકડી દે.
માય બાકસ.
તું હલ ને હલ.
હવે તો હેપી બર્થડે કઈ જતા.
દે દે.
એને બધું લગન માંડીને કરણ માંડી હેપી બર્થડે નહીં જોડ. અચ્છા, કોઈ ડના દાદા કે નીકળે. ગરીબાઈ જેવું ગરીબ.
મને મું તે વાંચી ગયા.
અહીં સીધી રાખ, ઊભી રાખ.
ના.
ના, એ હાથમાં જ રાખ.
ઊભી ઊભી રખાવાય.
હા.
હમ.
બીજો તો કી ફટાકડો નહીં કી.
હાલ. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ઊભી રહે, રખી જરૂર.
To you. Happy birthday to you, Asu. બાર બાર
ટોપી ઉતારી ગયા.
ના ના, ટોપી ભલે રે.
બાર બાર દિલ ये ગાए તુમ मेरी है आरज़ू. Happy birthday to you, Asha. Happy birthday to you, Asha.
Happy birthday to Happy birthday to you.
અહીં બોર્ડ હલે ને એમ બનાવી ગયું. વધારે સીટી.
બસ આવી.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
સસ્તા સેબલી અમારા ઓલા પ્રોફેશનલ ડાયરેક્ટર સમજાવતા ફિલ્મની સ્ક્રિપ્ટ. તમારા દાંત બ્રશ કરીને આવો. मिल गया और ये हमारा सस्ता छप्पन रुपए का बुफे. ओ बर्थडे बर्थडे.
આજે તે વાત કરી ઉપાડી હકનો ઉપાડી.
અરે આવે ને આપણી વસ્તુ ભરી ગયા.
હા હા ખોટો આ ખોટો પ્રેમ છે.
આ ખોટો પ્રેમ છે સાહેબ.
સો ટકા ખોટો, બહુ ખોટો છે.
આ આગળ વસ્તુ ભૂલી ગયા. અગર કેક કટ કરી હું બિયા બો કરી.
ના ના, અહીંયા હું કાપીશ.
ગ્રાઈ તે પાતે.
One second, one second.
એમ નહીં, આ આ કેક હું કાપીશ એટલે તારે નથી કાપવાનું. હા.
ભલે કાપે, ભલે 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 વાત કર.
એક્સાઇટેડ વધારે થઈ ને અહીંયા ભૂલી ગઈ.
આમાં વિડિયો છે તમે ફોટો. એ મગે ખરાઈ એ મને માં ખરાઈ દેનો વસત રે में ही નંત્ર में ही નહીં કરાવે.
ટીપા કપીએ જુઓ.
ના, ફોરેનો વાળો જ છે.
માયા માયા.
હાણે માયા આજની જ.
મારે પર વારો કંજો હોય.
માયા.
નેક્સ્ટ માયા છઠ્ઠિયું.
છઠ્ઠી આમ.
ઓન the floor કોણ આ હે?
છઠ્ઠિયું.
સાવજ આવ્યો, સાવજ.
બાર બાર દિલ
આયો અમારો કૃણાલ આયો.
તુમ જીઓ હજારો સાલ સાલ કે દિન.
હું સામો, હું સામો આવી ગયો.
આ ફોર્માલિટી નો પ્રેમ.
Birthday to you.
મારો ફોટો પડાવવાનો.
Happy birthday to
director.
Director.
હા.
લુખો ડાયરેક્ટર.
હા, લુખો જો ડાયરેક્ટર લુખો જો.
પાર્ટ પાર્ટ ટુ હતી ઉતારીએ.
પોતે શરમાઈ આવે.
અરે પાછળ પાછળ.
પાછું માવ ચાલુ કે દરે તું કરી.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. લક લકાઈ દે પાછળ. ઊભી રહેજો, આમ ચાલ દે.
પોતે હાથ લગાય એટલે.
તું કલર લગાઈ તું તો સીધી
મિની મિની તારા હાથ ક્યાં
એ આ આ એ મની મની કરી ઉપર રહેજો. વન ટુ એક કોઈ કુંજામાં.
ચાલુ.
મિની મિની તારા હાથ ક્યાં ગયા તા?
છાણા વીણવા.
બકાલું લેવા.
છાણામાંથી શું મળ્યું?
રૂપિયો.
આસુ જે જોઈ લે તું જોઈ. મિની મિની ક્યાં વાગે?
મિની મિની ક્યાં ગયા તા?
ગિફ્ટ લેવા.
એ છાણા લેવા તારી જે છાણામાંથી શું કર્યું તારી જોઈ. બરો મખી આવે, મખી આવે. વન ટુ, ઊભી રહેજો. One two three start.
Mini mini ક્યાં ગયા તા?
છાણા વીણવા.
છાણામાંથી શું મળ્યું?
ગિફ્ટ.
સાવ ખોટા એક્સપ્રેશન.
વાહ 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 વાહ.
હેલો ગાઈસ, માયાએ મને આપ્યું છે ગિફ્ટ. આપણે અનબોક્સિંગ કરશી પછી.
એ ના કરી ના કર બાર તો બધી બાકી હશે બધું.
આ તો કોથી બસ.
છેલ્લે કરી, છેલ્લે કરી.
આસુ છે બર્થડે.
કાંઈ કાંઈ. ના ના.
બોય ખૂટલ બોય ખૂટી ખુલ કરી તો
સાવ.
આયુ મિની મિની વાળો ની શોર્ટ્સ में ઉખી જો, અલગ થી ઉખી માયા વાળો.
મેરા ભાઈ મુझ
એ મો
હમ.
કમ કરવાનું હોય તો કાજલ.
ઉપાડને ખબર
ઓહો, મને તો
ઊભી રહેજે, મગ લાઇટિંગ વધારાની.
ના બધા.
અસા ખબર નહીં એ તો લગાઈ રાખે છે.
One two three go.
Happy birthday to me.
પોતે
ખાલી ન ચોકલેટ આવી તાકી ખાઈ ગયું.
બસ આના તું ચોકલેટ ના હોય.
છીટે ને છીટે છીટે.
ટૂંકી આડી હોય છે સંજડી.
શ્રી.
શ્રી ને ટાની.
શું કામ પણ શું કામ?
અરે.
બસ.
નાસુભાઈ વિલેજર સાઉન્ડ કીધું.
ચી ચી ચીરી નો નીચી. ચી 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 ચી.
Thank you.
કોઈ ખોલ.
મોટર કોમ્બેટ ની ઘડિયાળ.
બસ ઇતને પૈસે में इतना ही मिल.
માઇકલ કરશી ઘડિયાળ પંજી હજાર.
તો એ વાળો તો હું બીજું લઈશ.
ટોપી તો નાખી.
ટોપી દો.
વાંધો નહીં.
માયા બનાવી.
હમ.
ताज, ये आशा का ताज है और पार्थ ने पहना दिया।
તો મેં કાઢો તો ટ્રાય કરો.
પાર્થ,
કેવું લાગે છે?
હેપી બર્થડે.
महारानी आशा।
Thank you,
સરસ લાગે તો પટ્ટી જડે.
કેવું લાગ્યું?
Thank you.
તમે ખુશ છો?
આવો ખુશ છે.
કેટલા ટકા આવ્યા તમને?
જરીક વાર ભલે રે.
હમ
પાર કાઢી
એવું
હેલો ગાઈસ, તો આ જો,
બર્થડે ના.
કંઈક તો શરમ કરો. હજી એવું નથી, હજી એક છે.
હમ
હાલો કેક ખાવા.
કેવું છે? આનું તો આજ હોય ને એક જ બાજુમાં છે. તો કે કેક કેવો લગો
બહુ ના મિલે.
ખાઈ
હું ખાના જ નહીં
તો કે
બહુ મસ્ત ખાય નહીં.
સેલિબ્રેશન થઈ ગયું. પછીનો જે બગાડ કરવાનો વારો છે ને એ મારા ભાઈ પાર્થનો છે, અને પાર્થને આમાંથી જે ગમશે, સારું લાગશે, એ પોતે આરામથી બેસીને ખાશે. જો, વાહ પાર્થભાઈ,
ભીખો કયો કૂતરો.
Happy birthday.
Thank you.
બેન, તમારા કૂતરાને બાંધી રાખતા હોય.
ભાઈ આરામથી ખાજે હો ભાઈ.
ભાઈ, તમે કૂતરાને બાંધી રાખો છો.
ભાઈ આરામથી ખાજે,
કામ કરો તમારું.
મોજ કરજે.
તમને કયો ભાઈ ભાઈ? ઓકે.
ખાય અડધું ભરેલું તો કેવું.
એક એક કાજલ
હેલો ગાઈસ, તો છે ને આપણે કેક કટિંગ કરી લીધું છે અને હવે કાંઈ નહીં કરીએ, અત્યારે આરામ કરશી. અમે તમને મળીએ છીએ સવારે. તો બાય બાય, ગુડ નાઇટ.
જેલી તો ખાતા જા, જલ્દી તો ખાતા જા, જલ્દી જલ્દી. ઉભા રે, કાઢ દો, કેકમાંથી કાઢ દો.
ખાવી
ખાતા જાઓ.
ખાઈ ગઈ.
ચલો, બાય બાય, ગુડ નાઇટ.
આમાં કાજુના કટકા નહીં થાય.
હમ હમ good night.
Good night. કાજુના કટકા.
ડેકોરેશન કરેલા.
મહિષાસુર ઉંદરી.
Manisha, Manisha, Manisha,
ઠીક, Manisha, Manisha.
good night.
Good night guys.
Good good night.
Good night.
Good morning.
એ તો ગાડી હતી
રિસાઈની મારું ગુડ નાઇટ ચડે. એ જો ઘણા રીતે બધા વિડીયો.
Good night.
જોર સે કુછ નો અવાજ નહીં.
Good night.
Hello guys, આપણે છે ને બધાને આજે ગુડ નાઇટ બોલાવડાવીએ છીએ. રોજ તો બધા હાથમાં આપણે આવતા નથી, આજ આવી ગયા છે. બસ કરો, બસ કરો.
હવે ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી.
જય માતાજી.
એ બધું તો રહી ગયું, મારો ફોટો રહી ગયો બાકી.
કયો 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 કયો
થોડો પડી.
ફોટો ફોટો ફોટો.
કયો પાડવો તો?
હલા આ તો ગુરુ ની પડે કે
હેલો ગાઈસ, તો થોડાક ફોટા પાડી લઈએ.
અહીંયા તો ના દેખાશે મા પોતે પ્રેમથી ના.
ઈ બોલો લીધી ને.
આ બે જો, વાહ, કોકના કપડા ખરાબ કરવા એ મારા ભાઈની આદત છે, બધું બગાડવું એ મારા ભાઈની આદત છે, ખાવું પીવું ને જલસા કરવા એ મારા ભાઈની આદત છે.
તમને ખબર ના પડે.
આ બધું કામ પાર્થભાઈનું છે.
હોય હોય, આ બધું કામ સેલિબ્રિટીનું છે.
ભજે તે કોલા જેટો
એ તો ભરોસો ને ધાબા કરીને છે જો કીધું તું ને, આના ભરોસે જ ના ઘાટ કરે.
Bye bye.
એમ કે લેતા ફોટો ખીચ.
હેલો ગાઈઝ, માયા મારા માટે લઈ આવી છે ગિફ્ટ અને આપણે એનું કરીએ અનબોક્સિંગ.
એનું પેકિંગ કરાય આવે નથી.
પેકિંગ એ કરાવી આવી છે મસ્ત. બહુ છુપી રુસ્તમ છે માયા.
અને હું કે હું પોતાની વસ્તુ બનાવની તો માંગે છે.
માયા જ એક્સપ્રેશન કેપ્ચર કરી જરૂર
હા.
અને તોલા તો વળી ગિફ્ટ ને એનમે વળી પેક કરાવી.
અને મકે દે ને દોઢ રૂપિયા વાળી પીનું ત્રે વરે.
ઈ નહીં, આસુ તો કે ગિફ્ટ દીધું તો આસુ કે
હેલો ગાઈઝ, માયાએ મને શું આપ્યું? વાવ,
સોનાનું કડું,
પ્લેટિનિયમ ભી હે.
ડાયમંડ ભી હોગા.
હે હે ये रहा.
હા હા, માયા વા હીરા જડિત ગીની આવે તું તા.
ખુલે તો કિન્યો જે.
ખુલે ખુલે, દેવ ખોલી તો ના. ઓય માપ જોઈએ પરફેક્ટ.
વાહ માયા,
આ હા વાહ માયા, કોઈ સાઈઝ ગણીને વાય વીકો દબા
બહુ મસ્ત હે માયા. એ તો બિચારી ભેરી રહેતી ને.
વીસ રૂપિયા વાળો છે કે પરે.
વી વાળો આમ આસુલા કોઈ નહીં ગઈ.
નેક્સ્ટ ડે અને સવારનો વરસાદ ચાલુ થઈ ગયો હતો. પછી આપણે કાંઈ કર્યું નહોતું અને પછી આપણે તૈયાર થઈ ગયા હતા અને પહેલાં આવી ગયા હતા મંદિરે દર્શન કરવા માટે. મંદિરે દર્શન કરીને આજે આપણે જવાનું છે બારે જમવા માટે. તો આપણે આવી ગયા છીએ અત્યારે બધા લોકો જમવા માટે.
કો ખાઈ દે તું?
હેલો ગાઈઝ, તો અમે લોકો છે ને આવી ગયા છીએ અત્યારે જમવા માટે સાંજ બધા. તો મમ્મી, દાદીમાં ને રિધાન. તો આજે છે ને આપણા ભેગા દાદીમા છે અને દાદીમાએ કીધું કે હું છે ને આવી રીતે પહેલી વખત હોટલમાં છે ને જમવા માટે જાઉં છું. તો એ છે ને આપણા માટે કહે ને કે સ્પેશિયલ હતું અને એ ફર્સ્ટ ટાઈમ આવતા હતા અમારી સાથે. તો આજે જોઈએ અને એની સાથે જમીએ અને કેવું લાગે છે એ તો તમને બધાને વિડીયોમાં ખબર પડશે જ. તો ચાલો કરીએ આજ બધા સાથે મસ્તી. હાય કરતા.
બપુ કિનારી દે.
હાય હાય. તો.
તો અત્યારે છે ને આ બધું છે ને રિદ્ધિએ કર્યું હતું અને રિદ્ધિ લઈ આવી હતી કેક, અને કેક હતી ની મારા માટે સરપ્રાઈઝ છે, તમે આગળ વિડીયોમાં જોજો. અને અત્યારે આપણી પાસે આવી ગયું છે મેનુ. તો હવે બધા લોકો શું જમશે તો આપણે બધાને પૂછવું જ પડશે. અને અહીંયા જો બધા લોકો કરે છે એકદમ મસ્તી, અને સાથે સાથે છે ને આવી ગયું છે મારું કેક. તો તમે જોઈ શકો છો. આ કેકની કહાની હું તમને કહું તો એવી છે કે અમે બે દિવસ પહેલાં એક રીલ જોતા હતા અને રીલ જોતા જોતા મને આ કેક બહુ એટલે બહુ ગમ્યું હતું અને મેં નોર્મલ વિડીયો બતાવ્યો હતો રિદ્ધિને કે આ કેક જો કેટલું મસ્ત લાગે છે, આમ લાગે કે પૈસા પડ્યા હોય ને એવું. અને બીજા જ દિવસે રાત્રે મને સરપ્રાઈઝમાં આ કેક મળી ગયું છે અને આનો કેકનો લુક એટલો મસ્ત આવે છે, તો આમ જોઈને કે ને કે મને એકદમ મસ્ત ખુશ થઈ ગયું હતું. તો હું તો છે ને અહીંયા કેકને જોઈને જ ખુશ થઈ ગઈ હતી. એક તો આપણે છે ને જોયું હોય અને વિચાર્યું હોય અને એ જ આપણી સામે આવી જાય અને એ આપણે ખબર ના હોય અને એકદમ સરપ્રાઈઝમાં તો માણસ કે ખુશ એટલું થઈ જાય ને. તો આજ કેક તો આપણી એકદમ જબરજસ્ત હતી. પછી અહીંયા છે ને આપણે મસ્ત હવે કેક કટ કરવાનું છે. મન તો નથી થતું મને આ કેક કટ કરવાનું, બટ કરવું તો પડશે જ. તો અહીંયા આપણે કેક કટ કરી છે અને હવે બધા લોકો છે ને મસ્ત અમે લોકો થોડીક વાર એન્જોય કરશી, કેક કટિંગ કરશી, મસ્તી કરશી અને પછી આપણે બધા લોકો સાથે જમવાના છીએ. તો આજનું આપણું નોર્મલ આટલું જ છે, બીજું આપણે કાંઈ કર્યું નથી, કેમ કે આજનો દિવસ એવો હતો કે વરસાદે થોડોક ચાલુ હતું ને વાતાવરણ સારું નહોતું, એટલે અમે ક્યાંય દૂરે નથી ગયા, ઘરથી નજીક જ ગયા છીએ. અને રિદ્ધાને અમારી સાથે આવ્યો હતો, તો રિદ્ધાને મેં પહેલાં તો કેક ખાધું, કેમ કે આગલા દિવસે રાત્રે અમે બે હતા ની સાથે. તો પહેલાં તો રિદ્ધાને કેક ખવડાવી દીધું, પછી આપણે ખવડાવ્યું કેક મમ્મીને અને પછી આપણે બધાને ખવડાવશી. હા, ગોરી એ કાલ રાત્રે હતી નહીં, તો આજ ગોરી અને શિવે આવ્યા છે. તો બસ મારું ફેમિલી છે, બીજું તો આપણે કોઈ નથી. તો મારું ફેમિલી અને ગોરી ડન રિધાન. તો કેમ કે અમારો મારો બર્થડે એકદમ મસ્ત કમ્પ્લીટ એકદમ. તો અહીંયા અમારું કેક કટ થઈ ગયું છે અને અહીંયા અમે લોકોએ બનાવ્યા છે મસ્ત મસ્ત ફોટો અને વિડીયો. અને અહીંયા અમને છે ને સરપ્રાઇઝલી મળી ગયા હતા પૂજાદી, તો એ અહીંયા જ હતા પણ અમને ખબર નહોતી. તો એની સાથે આપણે છે ને સેલિબ્રેટ કર્યું અને એને છે ને મને એક સ્પેશિયલ ગિફ્ટ પણ આપ્યું છે, એ તમને આગળ જોવા મળશે. પછી અહીંયા બધા લોકોને કેક તો ખવડાવવું જ પડે ને. કાલ રાત્રે પણ આપણે એ જ કર્યું છે, આગળના વિડીયોમાં કેક જ ખાધું છે અને બધા સાથે મસ્તી જ કરી છે અને અત્યારે પણ આપણે એ જ કરીએ છીએ. અને કેકનું ફ્લેવર છે ને એ પણ બહુ એટલે બહુ મસ્ત હતું. તો કેક તો મને તો બહુ પસંદ આવ્યું છે. કેક જોઈ અને મારી ખુશી છે ને એ કાંઈક અલગ જ હતી કે મતલબ એકદમ મસ્ત સરપ્રાઈઝ મળી ગયું હતું.
તો હાલો, બધા સાથે ફોટો વિડીયો બનાવીએ, કેક કટિંગ કરીએ, કેક ખાઈએ ને અહીંયા મારી રીતિની મસ્તી શરૂ હતી. એની સાથે એક હતું ચીઝ કેક, પણ મને ચીઝ કેક બિલકુલ પસંદ નથી. કોને કોને પસંદ છે એ મને કહેજો, બટ મને ચીઝ કેક એકેય પસંદ જ નથી. તો રીતિએ મને ખવડાવ્યું હતું ચીઝ કેક, એનાથી થોડુંક મારું મોઢું બગડી ગયું હતું, બટ ઓકે, હાલે, આજનો દિવસ બધું હાલે. પછી અમે બધા લોકોએ મસ્તી કરી, કેક કટિંગ કરી, કેક ખાધી અને આવી જ રીતે કંઈક છે ને ફેમિલી સાથે કહીએ ને કે અમે બધા લોકો એમ ભેગા મળી અને એન્જોય કર્યું. આમ તો બધા લોકો ભેગા ઓછા થાય, બટ આજે બહુ એટલે બહુ એન્જોય કર્યું. માયા પણ એની જોબમાંથી આવીને સીધી આવી ગઈ હતી. સો thank you માયા, મારા માટે ટાઈમ કાઢવા માટે. તો અહીંયા જો અમારી બધી મસ્તી શરૂ છે, સાથે સાથે કેક. પછી આવી ગઈ હતી માયસા અને અમે બધા લોકોએ છે ને કાલે એન્જોય કર્યું હતું અને આજે પણ એન્જોય કર્યું છે મસ્ત રીતે. અને આ તમને કીધું હતું ને મને ગિફ્ટ મળ્યું હતું, તો આ છે ને આપણે મસ્ત ગિફ્ટ મળી ગયું હતું. અને આ ખુશી કંઈક અલગ હતી ને આ મારા માટે એક સરપ્રાઈઝ હતું. યસ, thank you. પછી અમે લોકોએ પડાવ્યા ફોટા અને પછી મેં છે ને દાદીમાને કેક ખવડાવ્યું ને અમે બંને બનાવ્યા મસ્ત મસ્ત વિડીયો અને ફોટો. અને દાદીમાને છે ને બહુ એટલે બહુ મજા આવી આજે પહેલી વખત. તો મળીએ છીએ પાર્ટ ટુમાં. પાર્ટ ટુ જોવાનું ના ભૂલતા. બાય.